હેલો ફ્રેન્ડ્સ, ટિપ્સ અને ટ્રિક્સ બાય તૃષા ચેનલ પર આપ સૌનું ફરીવાર સ્વાગત છે. આજે આપણે ફરીવાર અમુક નાની પરંતુ ખૂબ જ ઉપયોગી એવી ટિપ્સ જોઈશું. વિડીયો જો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો અને દરેક નવા વિડીયોના નોટિફિકેશન માટે બાજુમાં આપેલા બેલ આઇકનને ઓલ પર સેટ કરી નાખજો. તો ચલો વિડીયોની શરૂઆત કરી દઈએ. સૌથી પહેલી ટીપ છે દાડમ માટેની. આપણે ગમે ત્યારે દાડમ લઈએ ને તો દાડમ ફોલવાની આળસમાં ઘણી વખત એમનેમ પડ્યા રહેતા હોય છે ઘણા દિવસો સુધી. તો આજે હું તમને એક એવી સરસ મજાની ટ્રીક બતાવીશ ને જેનાથી એક મિનિટની અંદર એક દાડમ ફોલાઈ જશે અને ખૂબ જ સરળ છે. તો આપણે દાડમનો જ્યાં નીચેનો ભાગ હોય ને એ નહીં, ઉપર જ્યાં ફૂલ જેવો ભાગ હોય ને એ બાજુથી કટ કરવાનું છે. તો આવી રીતના આપણે આને કટ કરી લઈશું. હજી થોડુંક વધારે કટ કરવું પડશે, બી દેખાય એટલું આપણે આને કટ કરવાનું છે. આવી રીતના કટ કર્યા પછી આપણે વચ્ચેનો જે વ્હાઈટ પાર્ટ હોય ને એ કાઢી લઈશું. એ સરળતાથી નીકળી જશે. આવી રીતના ચાકુની અણીથી આને કાઢી લેવાનો. આવી રીતના કર્યા પછી સાઈડમાં જ્યાંથી પણ આ જોડાયેલી છે છાલ, જો અહીંયા દેખાઈ રહ્યા છે તમને આવી રીતના, તો ત્યાં ત્યાં આપણે કાપા લગાડવાના છે અને કટ એટલા કરવાના કે છાલની જેટલી થિકનેસ હોય એટલું કટ કરવાનું, અંદર દાણા કપાય નહીં એવી રીતના. અને કટ પણ આપણે છેક સુધી નથી કરવાનો. હું તમને બતાવું, નીચે આટલો ભાગ આપણે રહેવા દઈશું, જોઈન્ટ રાખવાનું છે. ખાલી ઉપરથી નીચે સુધી આવી રીતના જ્યાં પણ જોડાયેલું છે દાડમ ત્યાંથી આપણે કટ કરી નાખશું. આવી રીતના કર્યા પછી આપણે આને પહેલાં ખુલ્લું કરી અને જોઈ લઈશું કે અંદર દાડમના દાણા બધા સારા જ છે ને. ઘણી વખત અંદરથી કાળા કે ખરાબ હોય છે. તો આવી રીતના છૂટું કરીને અંદરથી આ વ્હાઈટ પાર્ટ છે તે કાઢી લઈશું અને જોઈ લેવાનું. તો જો અહીં આ એક સાઈડ ઉપર થોડાક દાણા કાળા છે, બાકી બધા દાણા એકદમ સરસ મોટા અને ચોખ્ખા છે. તો આ ઉપરના જે કાળા દાણા છે થોડાક એને હું કાઢી લઉં છું. આવી રીતના કર્યા પછી જો હવે આપણે દાડમના દાણા કઈ રીતના છૂટા કરવા એ હું તમને બતાવું. આવી રીતના ફૂલ જેવું કરી નાખવાનું અને પછી જે પણ બાઉલમાં આપણે દાણા કાઢવા હોય ને એ બાઉલમાં દાડમને આવી રીતના ઊંધું કરી ઉપર મોટી એક ચમચી લઈ અથવા તો નાનકડો ચમચો લઈ અને જોશથી આપણે એને ઠપકારવાનું છે. પહેલાં આપણે તળિયાના ભાગે આવી રીતના ઠપકારી લઈશું. સરળતાથી બધા બી ખરી જશે, એક મિનિટની અંદર દાડમ ખાલી થઈ જશે. અને પછી આવી રીતના સાઈડમાંથી પણ ઠપકારીશું, એટલે સાઈડમાં જે દાણા ચોટેલા હોય એ પણ બધા ખરી જશે. તો નીચેથી અને સાઈડમાંથી બધા આવી રીતના ઠપકાર્યા પછી જો તમે મોસ્ટ ઓફ દાણા ખરી ગયા છે અને થોડા ઘણા દાણા જે અંદર રહી ગયા છે એ આપણે કાઢી લઈશું. હજી જોશથી ઠપકારીશું એટલે વધારે પડતા નીકળી જશે, પણ તોય અમુક દાણા રહી જાય છે તો એને આપણે હાથેથી કાઢી લઈશું. તો આવી રીતના એક જ મિનિટની અંદર દાડમ એકદમ સરળતાથી ફોલી શકાય છે. તો જો મેં બધા દાણા કાઢી લીધા છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ દાડમ ખાલી થઈ ગયું છે.
તો એવી રીતના પાંચ જ મિનિટની અંદર મેં અહીં પાંચ દાડમને ફોલી લીધા છે. તો તમને આ ટ્રીક કેવી લાગી અને તમને આ ટ્રીક વિશે ખબર હતી કે નહીં તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો આ ટ્રીક ગમી હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી નાખજો. તો હવે ગમે ત્યારે દાડમ લેશો તો તમને દાડમ ફોલવાની આળસ બિલકુલ નહીં થાય. તો આવી રીતના દાડમ જરૂરથી ટ્રાય કરી જોજો. હવે પછી નેક્સ્ટ ટીપ જોઈશું. આપણે ગમે તે બોરી હોય, જેમ કે ઘઉંની, ચોખાની કે કોઈ પણ અનાજની, એમાં આવી રીતના ઉપર સિલાઈ કરેલી હોય છે. તો ઘણાને સિલાઈ કાઢતા નથી આવડતી, ખબર નથી હોતી. તો આજે હું તમને એકદમ સરળ ટ્રીક બતાવીશ સિલાઈ કાઢવા માટેની. આમાં આવી રીતના સાંકડી લીધેલી હોય છે. તો સાંકડીનો નીચેનો ભાગ હોય ને એ નહીં, પણ ઉપર જે ફૂલ જેવો ભાગ હોય ને એ આપણે જોવાનો છે. જો આખામાં સાંકડી છે અને એક બાજુ સીધો દોરો હોય છે. તો હું તમને નજીકથી બતાવી દઉં. આ સાંકડીનો છેડાનો ભાગ છે. તો ઓલી સાઈડ આપણે જોઈએ, જો સાંકડી છે એમાં ઉપર જે રાઉન્ડ છે ને એ ભાગ જોવાનો, નીચે સાંકડો ભાગ હોય એ નહીં, ઉપર રાઉન્ડનો ભાગ હોય એ તરફથી આપણે કાતરથી કટ કરવાનો. આવી રીતના કરશો એટલે બીજી બાજુ જ્યાં સીધી સિલાઈ હોય ને એને ખેંચશો ને એટલે એકદમ સરળતાથી આખું બાચકું ખુલી જશે. જો, અને આ જે દોરો નીકળે ને એને ફેંકવાનો નહીં, આ ખૂબ જ મજબૂત હોય છે. તો આ દોરાને તમે ખાલી રીલમાં વીંટીને રાખી શકો છો અને ક્યાંય પણ સાંધવાના કામમાં આવશે. તો આ ટીપ જો ગમી હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો. હવે પછી આપણે નેક્સ્ટ ટીપ જોઈએ. ઘણી વખત સેલો ટેપમાં આપણે ક્યાંક લગાડવી હોય તો ઇમરજન્સીમાં આપણે છેડો ગોતવો હોય ને તો મળે જ નહીં. ગમે એટલું શોધીએ પણ આનો છેડો ક્યાં છે આપણને ખબર નથી પડતી. તો એના માટે એક સરસ હું તમને ટ્રીક બતાવું. આપણે પાવડર લઈ લઈશું. તમે કોઈ પણ પાવડર લઈ શકો છો. એ પાવડરને આપણે સેલોટેપ ઉપર થોડોક નાખી દઈએ અને હવે આને આખી સેલોટેપમાં આવી રીતના ફેરવી લઈશું. આવી રીતના કરવાથી શું થશે કે આખી સેલોટેપ લીસી હોય એટલે પાવડર બધો ખરી જશે, પણ જ્યાં આગળ એનો સાંધો હોય છે ને, જ્યાંથી છેડો નીકળતો હોય ત્યાં પાવડર સહેજ ભરાઈ જશે, એટલે આપણે ઇઝીલી છેડો દેખાઈ જશે. તો જો આખી સેલોટેપમાં આવી રીતના પાવડર ઘસ્યા પછી તમને અહીં વ્હાઇટ લાઇન દેખાઈ રહી હશે, તેનો મતલબ કે એ છેડો છે. તો સરળતાથી આપણે છેડાને શોધી શકીએ છીએ. ખાસ કરીને મોટી ઉંમરના જો એકલા રહેતા હોય તો આવી રીતના સરળતાથી એમને છેડો મળી જશે. તો આ સેલોટેપની ટ્રીક વિશે તમને ખબર હતી કે નહીં તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો, અને સાથે જ તમે કયા શહેરમાંથી વિડીયો જોઈ રહ્યા છો તે પણ મને કોમેન્ટમાં જણાવજો. હવે આપણા એક વ્યુઅરની ડિમાન્ડ હતી કે બાઇકની હેડલાઇટના કાચ કઈ રીતના ક્લીન કરવા તે બતાવજો. તો એના માટે અહીં મેં કોલગેટ, બેકિંગ સોડા અને લીંબુ લઈ લીધું છે. આપણે એક વાટકીની અંદર થોડુંક કોલગેટ લઈ લઈશું અને સાથે અડધીથી એક ચમચી જેટલો બેકિંગ સોડા અથવા તો જેને કુકિંગ સોડા કહે છે તે લઈ લઈશું, અને સાથે જ એક ચમચી જેટલો લીંબુનો રસ નાખી દઈએ.
અને આ મિશ્રણને બરાબર મિક્સ કરી લઈશું. તમારા જે બાઇકના કે ટુ વ્હીલરના કાચ હોય તે એકદમ વધારે પડતા ઝાંખા કે ડલ થઈ ગયા હોય ને, તો આ પ્રયોગ તમારે એકાત્રા દિવસે લગભગ બેથી ત્રણ વખત કરવો પડશે. પણ અહીં બાઇકનો કાચ એટલો બધો ડલ નથી, એટલે હું એક જ વાર સાફ કરીને તમને બતાવું છું. તો આવી રીતના મિશ્રણ લગાડ્યા પછી આપણે એને હળવા હાથે બ્રશથી સહેજ ઘસી લઈશું અને આ મિશ્રણને પાંચેક મિનિટ સુધી આવી રીતના ઘસવાનું છે અને પછી દસેક મિનિટ સુધી એમનેમ રહેવા દેવાનું અને પછી ફરીવાર બ્રશથી સહેજ ઘસી લેવાનું. આવી રીતના તમારે જો વધારે કાચ ડલ થઈ ગયા હોય ને તો ઉપરા ઉપર બેથી ત્રણ વખત કરવું પડશે. આવી રીતના ઘસ્યા પછી આપણે આને ભીના કપડાથી ક્લીન કરી લઈએ. તો આવી રીતના કરવાથી બાઇકના કે ગાડીના કે ટુ વ્હીલરના કાચ હોય જે ડલ થઈ ગયા હોય એ સરસ શાઇનિંગવાળા થઈ જશે અને ફરીવાર સરસ એમાંથી પ્રકાશ પડશે. તો આવી રીતના તમારે જો વધારે ડલ થઈ ગયું હોય તો અઠવાડિયામાં બેથી ત્રણ વખત ક્લીન કરી લેવાનું. હવે પછીની નેક્સ્ટ ટીપ છે દાઝેલી તપેલી માટે. અહીં આ દૂધની તપેલી હતી, એની અંદર જ મેં માખણ નાખી અને ઘી ગરમ કર્યું હતું. તો જો એકદમ ચોંટી ગયું છે અને ગમે એટલું ઘસે તો જાતું નથી. મેં તપેલી આખી ધોઈ લીધી, વારાથી આને સાફ કર્યું, ઘસ્યું, પણ છતાંય ગયું નહીં. તો પછી મને એમ થયું કે આને કઈ રીતના સરળતાથી ક્લીન કરી શકાય. તો એમ થયું કે ચલો વીડિયો જે એક બનાવી લઉં, જેથી તમારે પણ ક્યારે આવું થઈ જાય તો કામ આવે. કોઈ પણ વસ્તુ દાજી ગઈ હોય, ભાત મૂક્યા હોય ને બળી ગયા હોય, તળિયું એકદમ કાળું થઈ ગયું હોય, બધામાં આ રીત કામ આવશે. તો આપણે શું કરીશું કે તપેલીની અંદર એકાદ ચમચી જેટલું મીઠું નાખી દઈએ, સાથે કુકિંગ સોડા નાખી દઈશું એકાદ ચમચી જેટલો, અને તેની સાથે આપણે વાસણ ઉટકવાનું લિક્વિડ હોય તે થોડુંક નાખી દઈશું. તમે લિક્વિડ ન વાપરતા હોય તો એની બદલે પાવડર પણ નાખી શકો છો. અને એક ગ્લાસ જેટલું પાણી નાખી હવે આપણે આ તપેલીને ગેસ ઉપર મૂકી દઈએ. ગેસ ઉપર મૂક્યા પછી આપણે પાણીને ગરમ થવા દેવાનું છે, ઉકળવા દેવાનું છે. થોડું પાણી ગરમ થાય એટલે આપણે ચમચીની મદદથી જ્યાં પણ દાજ પડી હોય ને એને હળવા હાથે હલાવતા જઈશું. તમને એમ થતું હશે કે એક તો દાઝેલું છે ને એમાં ગરમ કરીશું તો વધારે ચોંટી જશે, પણ એવું જરાય નહીં થાય. તો આપણે પાણીને સરસ થોડુંક ઉકળવા દઈએ. પાણી સરસ ઉકળવા લાગે ત્યાર પછી આપણે જ્યાં પણ નીચે ચોંટેલું હોય ને એને ચમચીથી હળવા હાથે આપણે હલાવીશું તો નીચેનું જે દાજ હશે ને તે બધી જ નીકળી જશે. આમાં કોઈ પણ મહેનત નહીં પડે અને વગર મહેનતે ખૂબ જ સરળતાથી અને ઝડપથી સાફ થઈ જાય છે. તો જો મેં આને કરી લીધું છે, તો હવે ગેસની ફ્લેમ બંધ કરી અને આપણે નીચે લઈ લઈએ તપેલીને. નીચે લીધા પછી આપણે પાણી છે તે વોશ બેસિનમાં નાખી દઈશું. જો બધી જ જે કાળાશ હતી, દાઝેલું હતું તે નીકળી ગયું છે, જો દેખાઈ રહ્યું છે, અને તપેલી આપણી ઓલમોસ્ટ ક્લીન થઈ ગઈ છે. તો હવે આને હું વ્યવસ્થિત ઉટકીને પછી હું તમને બતાવું. તો આવી રીતના કોઈ પણ વાસણ બળી ગયું હોય તો તમે એકદમ સરળતાથી સાફ કરી શકો છો, વગર મહેનતે, જરાય મહેનત નથી પડતી અને સરળતાથી તપેલી ક્લીન થઈ જાય છે. તો આજની આ બધી જ ટીપમાંથી તમને કઈ ટીપ સૌથી વધારે ગમી તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવા જ અવનવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. Thanks for watching.